પાલનપુર હાઇવે પર પટેલ નામ આપીને આમલેટ સેન્ટર શરૂ કરવામાં આવતા આજે હિન્દુ સંગઠનો તેમજ પાટીદાર સમાજના આગેવાનોએ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચી વિરોધ નોંધાવી રજૂઆત કરી છે. પટેલ નામ આપીને આમલેટ સેન્ટરની ફ્રેન્ચાઇઝી પાલનપુર હનુમાન ટેકરી નજીક શરૂ કરવામાં આવી છે, જેનાથી પટેલ પાટીદાર સમાજની લાગણી દુભાઈ હોવાની આજે રજૂઆત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો અને હિન્દુ સંગઠનના લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. પટેલ સમાજ સનાતન ધર્મ સાથે સંકળાયેલ હોવાથી અને શુદ્ધ શાકાહારી સમાજ હોવાનું મનાય છે, ત્યારે પટેલ નામ આપી આમલેટ સેન્ટર શરૂ કરનારા લોકો સમાજની લાગણી દુભાય તે પ્રકારે વ્યવસાય શરૂ કર્યો છે, જેની સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે અને આ પ્રકારે અન્ય જગ્યાએ પણ સમાજની લાગણી દુભાય તેવા નામ આપીને નોનવેજ કે આમલેટ સેન્ટરો શરૂ કરવામાં ન આવે તે માટે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
એ સમગ્ર બનાસકાંઠા જિલ્લાના પાટીદાર સમાજના આગેવાનો જે તાજેતરમાં જાહેરાત આવી છે કે પાટીદાર પટેલ આમલેટ સેન્ટર એના નામે જે મોટું સેન્ટર ઊભું કરવામાં આ લોકો જઈ રહ્યા છે, એના વિરુદ્ધમાં આજે પાટીદાર સમાજ, આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ સનાતન ધર્મ સાથે સંકળાયેલો અને ચુસ્ત શાકાહારી આ સમાજ છે, ત્યારે અમુક વેપારી લોકોએ આવી ફ્રેન્ચાઇઝી પટેલ આમલેટના નામે જે શરૂ કરવા જઈ રહ્યા છે એનો સમગ્ર પાટીદાર સમાજ એનો વિરોધ કરે છે અને આ સેન્ટર પાલનપુરમાં ન થાય કે અન્ય જગ્યાએ પણ ન થાય એના માટેની રજૂઆત કલેક્ટરશ્રીને આપવાના છીએ.